જય દ્વારકાધીશ ખેડૂત મિત્રોને. આપના માટે લઈને આવી ગયા છીએ સુપર ડીઆઈ 380, જે એકદમ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હાલમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. છત્રી છાંયો સીટ કમ્પ્લીટ લાગેલા છે. ચારે ચાર ટાયર આખા છે, નવા ટાયર, રિમોટ નથી. 13/6/28ના ટાયર છે અને જેની કન્ડિશન છે 90થી 95%ની. બોનટ, પંખા અને ચારેય વ્હીલ પ્લેટો પર ટચિંગ કલર કરેલ છે. બોડી લાઈન આખી ઓરિજિનલ છે કંપની કલરમાં અને કંપની ફિટિંગ પણ છે. હાલમાં કોઈ વસ્તુ કાંઈ કરવી પડે એમ નથી. મડગાર્ડ, પંખા નવા નાખી દીધેલ છે, જેમાં ક્યાંય હળો નથી, એકદમ નવા કંપનીના ઓરિજિનલ. બેટરી પણ 90 એમ્પિયરની સારી છે. Self start. GJ 7 AA 9932 નંબરનું ટ્રેક્ટર છે. કાગળિયા પણ કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે આપણે તેને ચાલુ કરીને બતાવીએ. Self start. Simpson engine. હવે આપણે હાઇડ્રોલિક ચેક કરી લઈએ. એકદમ ઇશારે કામ આપશે. અને બે લીપું કમ્પ્લીટ ચાલુ છે. પીટીઓ પણ કમ્પ્લીટ ચાલુ છે. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. ગામ પ્રોપર અમરેલી. રૂબરૂ સ્થળ ઉપર આવીને ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. 380 42 એચપીમાં ટ્રેક્ટર તમને મળી જશે અને એકદમ નોર્મલ કિંમતથી આપી દેવાનું છે. જય દ્વારકાધીશ.